મિત્રો, આજે આપણી ચેનલ બખડ જંતરમાં ગોરખ ધંધા કાર્યક્રમમાં પંડિત દેવાશંકર ગામ મુકેલાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર.
પંડિતજી આપણને પૈસા કમાવા અને ધન કમાવાના સરળ ઉપાયો બતાવશે.
મિત્રો, આજે ધનતેરસ અને ધનતેરસમાં સર્વ લોકોને હોય કે મહાલક્ષ્મીની કૃપા થાય, અને મહાલક્ષ્મીની કૃપા માટે મારી પાસે ટૂંકા અને સરળ રસ્તા ધન કમાવાના છે.
ઉપાયો જણાવતા પહેલાં આપનું નામ દેવાશંકર ગામ મુકેલા કઈ રીતે પડ્યું એ જણાવશો.
એમાં એવું છે કે અમારા બાપ દાદાને ખૂબ બધું દેવું થઈ ગયેલું, લોકોના પૈસા લીધેલા ને એટલે ગામ મૂકવું પડ્યું. ત્યારથી અમારી અટક થઈ ગઈ દેવાશંકર ગામ મુકેલા. <laughs> હવે વાત રહી આજની ધનતેરસના પવિત્ર દિવસે આપને પૈસા અને ધનપતિ થવાના ખૂબ જ સરળ ઉપાયો બતાવું છું. આજે ધનતેરસનો દિવસ છે અને તમે લોકો ખૂબ જ ઈચ્છા ધરાવતા હશો કે મહાલક્ષ્મીની કૃપા થાય. એના માટે એક મોટો થોડો સરળ ઉપાય છે કે તમારો સ્વભાવ ખૂબ જ ઉદાર અને ખૂબ જ મદદરૂપ થવાનો અને વિશ્વાસ કેળવવાનો રાખો. એવા ચાર મિત્રોનો વિશ્વાસ કેળવી અને એમને કોઈ જગ્યાએ તમે હજાર ફૂટ હજાર રૂપિયે જમીન રાખી તો એમને કહો કે બે હજાર રૂપિયે રાખી છે, વિશ્વાસમાં તમને બે હજાર આપી દેશે, એટલે સીધા ફૂટે હજાર રૂપિયા તમારી કમાણી. આ રહ્યો એક મોટો ઉપાય. બીજો, અચાનક ફોન કરો, હું બહાર છું, ઓનલાઈન જરા લાખ રૂપિયા નખાવો ને. ત્રીજો ઉપાય, <laughs> દવાખાને આવ્યો છું, એક ઇમરજન્સી પચીસ હજાર નખાવો ને. ચોથો ઉપાય, બિલ હમણાં થોડું ફેક્ટરીનું વધારે આવ્યું છે તો જરા વીસ પચીસ હજાર હેલ્પ જોઈએ છે, પડ્યા હોય તો આપો ને. હા હા, આ તો રહ્યા બધા સરળ પૈસા કમાવાના ઉપાયો.
પંડિતજી, ઉપાયો તો ઠીક છે, પરંતુ ઉઘરાણીયાના ફોન આવે તો શું કરવાનું?
અરે બહુ સહેલું છે. હવે આપણે જ્યારે લોકોના પૈસા લીધા જ છે તો આપણે તો થઈ ગયા ધનપતિ. ભલે ને આપણને ગોતે, બને ત્યાં સુધી એમની સામે ન આવવું, બને ત્યાં સુધી ખૂબ જ બિઝી રહેવાનો ડોળ કરવો, ગમે ત્યાં એમની સામે આવી જવાય એવી તકો ન આવે એ જોવું, અને અચાનક ફોન આવે તો કહેવું, હા હા હા, કોણ, હા હે, હા હું ડ્રાઈવ કરું છું, પછી કરું.
બીજો ઉઘરાણીયાનો ફોન આવે, હલો, હા, અરે હું થોડી વાર પછી કરું તો ચાલશે, બેસણામાં છું. <laughs> હજી ચોથો ઉઘરાણીયાનો ફોન આવે તો કહેવાનું, ભાઈ હમણાં તો <laughs> એક અમારા સંબંધીને દાખલ કર્યા છે, હા બે દિવસ પછી ફોન કરજો હો, હા હા હા, ભલે ભલે ભલે, ઓકે. તો આ બધા સરળ ઉપાયો છે. ખૂબ ધન કમાઓ, લોકોને છેતરો અને મજા કરો.
ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.